દરેક વિભાગના સ્થાપના નિમિત્તે જે તે દિવસની ખાસ ઉજવણી કરાતી હોય છે, ત્યારે હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે THARAD શહેરમાં હોમગાર્ડ જવાનો દ્વારા રેલી યોજી ઉજવણી કરવામાં આવી. આજના દિવસથી આમ જનતાની સુરક્ષા માટે હોમગાર્ડ કમાન્ડર સેવામાં જોડાયા હતા, ત્યારે નાગરિક સંરક્ષણ દિવસ તરીકે પણ આ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે જનતામાં સુરક્ષાને લઈ જાગૃતિ આવે એ માટે પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં THARAD, વાવ, સુઈગામ, ધાનેરા, લાખણી યુનિટના હોમગાર્ડ જવાનો ભેગા મળીને ઉજવણી કરવામાં આવી હતી.
રોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે THARAD યુનિટ ખાતે THARAD, વાવ, સુઈગામ, ધાનેરા અને લાખણી યુનિટના તમામ હોમગાર્ડ જવાનોએ ભેગા થઈ સુંદર THARAD બજારમાં રેલી કાઢી અને સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. તેમજ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ કરછા સાહેબ, ડોહટ સાહેબ બધાએ ખૂબ સારી કામગીરી કરી અને ભારત માતાને આજના દિવસે વંદન કર્યું. જય હિન્દ.